Surat માં social media પર સિટી બસનો એક વીડિયો વાયરલ થવાનો મામલો સામે આવ્યો છે. Zee ચોવીસ કલાકની ટીમે સ્થળ પર પહોંચીને રિયાલિટી ચેક કર્યું. ભેસ્તાન સિટી બસ ડેપો પર Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી અને ત્યાંથી જે સામે આવ્યું આપને બતાવવું છે. બસના ટાયર ઘસાઈ ગયેલા હોવાનું સામે આવ્યું. ઘસાઈ ગયેલા ટાયર હોવા છતાં દરરોજ બસમાં ફેરા કરાય છે. કોઈ પણ ઘટના બને તો જવાબદાર કોણ તે સવાલ ઉઠે. તો આપ જુઓ કેવી રીતે બસના ટાયર ઘસાયેલા છે અને આ જોખમી ટાયર સાથેની આ જોખમી બસની સવારી, અંદર સવારી કરતા તમામ મુસાફરો માટે કેટલી જોખમી સાબિત થઈ શકે છે. રિયાલિટી ચેકમાં શું કંઈ સામે આવ્યું છે? અમારા સંવાદદાતા ચેતન સુરતથી આપણી સાથે જોડાયેલા છે, જેઓ ત્યાં ઉપસ્થિત છે. તેમની પાછળ તમે બસ પણ જોઈ શકો છો. ચેતન, સીધા આપની પાસે આવીશું. એક વીડિયો વાયરલ થયો હતો સિટી બસનો, સુરતની આ સિટી બસ, તમે ત્યાં પહોંચ્યા, શું કંઈ સામે આવ્યું?
જી નિધિ, વર્ષ બે હજાર સત્તરમાં Surat મહાનગરપાલિકા દ્વારા લોકોની સુવિધા માટે સિટી બસની જે સેવા છે તે શરૂ કરવામાં આવી હતી, પરંતુ હાલ સિટી બસની હાલત આપ જોઈ શકો છો, ભંગાર હાલતમાં સિટી બસ અહીં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો જે મડગાર છે તે મડગાર પણ તૂટેલી હાલતમાં છે. આ જે સિટી બસ છે તે સમગ્ર Surat શહેરમાં ફેરવવામાં આવે છે અને રોજે રોજ હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો જે સવારી છે તે સવારી જીવના જોખમે અહીં કરતા હોય છે. મહત્વની વાત છે કે ગત રોજ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં સિટી બસનું જે ટાયર છે તે ફાટી ગયું હોવા છતાં જે ડ્રાઈવર છે તે સિટી બસ હાંકી રહ્યો હતો. ત્યારબાદ Zee ચોવીસ કલાકની ટીમ ભેસ્તાન ખાતે આવેલા જે સિટી બસ ડેપો છે ત્યાં આવી પહોંચ્યો છે. આપ જોઈ શકો છો, શરૂઆતમાં જ્યારે અમે આવ્યા ત્યારે આપ જે ડોર છે તે ડોર ખુલ્લી હાલતમાં હતો, પરંતુ હાલ આ જે ડોર છે તે ડોર બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ હું કેમેરામેનને કહીશ કે જે અંદરના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે, કારણ કે હાલમાં જે ડોર છે તે ડોર બંધ કરી દેવામાં આવ્યો છે. આખે આખો જો આપ સ્થાનિક જો સ્થાનિક પણ દરવાજો ખોલવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ જે લોક છે તે લોક અહીં મારી દેવામાં આવ્યો છે, કારણ કે જે મુખ્ય જે મીટર છે, ગાડીનું જે મીટર છે, વિવિધ જે સિસ્ટમો છે તે કંડમ હાલતમાં જોવા મળી રહી છે. હું કેમેરામેનને કહીશ કે જે અંદરના જે દ્રશ્યો છે તે આપણા સુધી પહોંચાડે. હાલમાં આપ જોઈ શકો છો કઈ હાલતમાં આ જે સિટી બસ છે તે હાંકવામાં આવી રહી છે. દર મહિને અહીં મેન્ટેનન્સના રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારનો જે મેન્ટેનન્સનો જે ખર્ચો છે તે અહીં કરવામાં આવતો નથી. સાથોસાથ અહીં ફાયર સેફ્ટીના સાધન તો લગાડવામાં આવ્યા છે, પરંતુ આઉટ ઓફ ડેટ આ જે સાધનો છે તે અહીં જોવા મળી રહ્યા છે. ટીમ આવી ત્યારે અહીં લોક મારી દેવામાં આવ્યો. આપની સાથે સ્થાનિક જોડાયા છે. જી, આપે આ બસ જોઈ હતી, શું હાલત હતી?
આની હાલત અંદરથી બહુ ખરાબ હતી, બેલ્ટ બી તૂટેલા છે, ખાલી સેમ્પલ માટે બેલ્ટ મૂકેલા છે, બરાબર. પછી આ ટાયર જોયું તો ટાયર એકદમ જીરો જીરો ઘસાઈ ગયું છે, તો બી આનો ઉપયોગ આ લોકો કરતા હતા.
હાલ બસની હાલત કેવી?
બહુ ખરાબ હાલત છે, બધી જગ્યાએ પેજ મારેલા છે આ લોકોએ.
જી, આપ જોઈ શકો છો આ જે બસ છે તે બસ અહીં રાખવામાં આવી છે. સાથોસાથ હું આપને અહીં જે ટાયર છે તે ટાયરની ક્વોલિટી બતાવવાનો પ્રયાસ કરીશ. આખે આખું જે ટાયર છે તે ઘસાઈ ગયું છે અને જે ટાયરના જે તાર છે તે તાર પણ બહાર આવી ગયા છે. તેમ છતાં આ જે બસ છે તે બસ હાંકવામાં આવી રહી હતી, લોકોના જીવના જોખમ સાથે અહીં ચેડા કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ હું અહીં જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશ, જ્યારે બસ જે છે તે બસની જે સાઇડ લાઇટ છે તે સાઇડ લાઇટ પણ અહીં તૂટેલી હાલતમાં જો છે. આપ જોઈ શકો છો આખે આખી જે બસ છે તે બસ અહીં ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ આપ જોઈ રહ્યા છો અહીં જે ટાયર છે તે ટાયરની દુર્દશા આપ જોઈ રહ્યા છો, કઈ હાલતમાં ટાયરની સ્થિતિ છે. જ્યાં સુધી ઘસાઈ ના જાય, કોઈ ઘટના ન બને ત્યાં સુધી આ જે ટાયર છે તે ટાયર વાપરવામાં આવતા હતા. આપ જોઈ શકો છો જાણીતી કંપનીના ટાયર છે, તેમ છતાં કોઈ પણ પ્રકારનું જે મેન્ટેનન્સની જે કામગીરી છે તે અહીં કરવામાં આવતી ન હતી. Surat મહાનગરપાલિકા દ્વારા દર મહિને જે મરામતનો જે ખર્ચ છે તે ચૂકવવામાં આવે છે, તેમ છતાં જે કાગળ પર જ આ ખર્ચ બતાવવામાં આવે છે અને લોકો જીવના જોખમે આ Surat મહાનગરપાલિકાની જે સવારી છે તે સવારીનો લાભ ઉઠાવે છે. જો કોઈ અઘટિત ઘટના બનશે તો તે પાછળ જવાબદાર કોણ, તે અંગે હાલ અનેક સવાલો જે છે તે ઊભા થયા છે. નિધિ જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો આપ જુઓ બસની હાલત અને આજ બસમાં મુસાફરી કરતા મુસાફરોની સુરક્ષાને લઈને ઉઠી રહ્યા છે સવાલ.